નમસ્કાર, સ્વાગત છે આપનું લોકમંચમાં. આમ જોઈએ તો આપણે જિંદગી દોડધામ ભરી છે. દરેક વ્યક્તિ દિવસભર, આમ તો કહીએ તો રાત દિવસ પોતાને જે જરૂરિયાતો પૂરી કરવા માટે દોડતો હોય છે અને જરૂરિયાતોમાં ત્રણ વસ્તુ મહત્વની છે: રોટી, કપડાં ઓર મકાન. રોટી મળી જાય છે, કપડાં મળી જાય છે, પરંતુ અત્યારની પરિસ્થિતિ જોઈએ તો ક્યાંક મકાન, જે રહેઠાણ અથવા ઘર જેને કહીએ છીએ, એ મેળવવું મુશ્કેલ છે. દિવસે ને દિવસે જે મોંઘવારી વધતી જાય છે અને આખરે તમારે જ્યારે ઘર લેવું હોય છે તો ઘણા લોકો માટે ઘર એક સપનું બની જતું હોય છે અને એને જ લઈને સરકાર ક્યાંક મદદે આવી છે અને જે લોકોની જરૂરિયાત છે અથવા તો કોઈ એવી બસ્તી છે, ગામ છે, ગ્રામીણ વિસ્તારો છે, શહેરી વિસ્તારો છે, ત્યાં EWS આવાસો ઊભા કરીને જરૂરિયાતમંદ લોકોને બહુ જ નજીવા ભાવે પોસાય એ રીતે ઘર આપવામાં આવે છે. અને બીજું કે એના માટે જે ચોક્કસ વિધિ હોય છે, ફોર્મ ભરવાનું હોય છે અને ત્યારબાદ અલગ અલગ ડોક્યુમેન્ટ્સ એમાં સબમિટ કરવાના હોય છે. એ કર્યા બાદ અપ્રુવલ મળતી હોય છે અને પછી જે આવા જરૂરિયાતમંદ લોકો છે એમને EWS આવાસમાં ઘર ફાળવવામાં આવતા હોય છે. અને એને જ લઈને ક્યાંક જે પોતાનું ઘરનું જે સપનું છે એ પૂરું કરવાની કોશિશ કરતા હોય છે અને આમ છતાં ઘણા લોકો વંચિત રહી જાય છે. અને એની પાછળનું કારણ એક એ છે કે ક્યાંક આ સિસ્ટમમાં એવી ગરબડ છે, ક્યાંક આ સિસ્ટમમાં એવું કંઈક ખૂટે છે કે જેને લઈને ખરેખર જે જરૂરિયાતમંદ છે, જે લાભાર્થી છે, એ લાભાર્થીને આ આવાસો નથી મળતા. નથી મળતા એની પાછળના કારણો શું? વડોદરાની વાત કરીએ તો વડોદરામાં 103 ખાલી મકાન હતા અને એ આપવાના હતા, એની જગ્યાએ 103 મકાનની સામે 1000થી વધુના ફોર્મનું વિતરણ થયું. ચલો, એનો પણ વાંધો નથી, પણ ક્યાંક લોકો પાસેથી આ ફોર્મનો જે 1 રૂપિયો લેવાનો હોય એના 100 રૂપિયા ઉઘરાવવામાં આવ્યા. છતાં પણ લોકોને એમ કે ચલો ભાઈ, ઘર મળે છે તો આપણે એકના 100 રૂપિયા આપીએ, ફોર્મ તો મળે છે. આ રીતે ફોર્મ લઈને 100 રૂપિયા લઈને ઉઘાડી લૂંટ ચલાવવામાં આવી છે અને 103 મકાન માટે 1000 ફોર્મનું વિતરણ કર્યા બાદ જ્યારે ફોર્મ ખલાસ થયા ત્યારે લોકોને વિલા મોઢે પરત ફરવું પડ્યું. અને એક લિમિટ હોય ક્યાં સુધી તમે ફોર્મ વેચતા રહો, પણ ક્યાંક એક આક્ષેપ છે કે ફોર્મ વેચાણના નામે ધંધો શરૂ કરવામાં આવ્યો છે અને 100 રૂપિયાનું ફોર્મ ભર્યા પછી પણ મકાન મળશે કે કેમ એની કોઈ ગેરંટી નથી. અને ક્યાંક આવાસોની નબળી ગુણવત્તાનું કામ પણ બહાર આવ્યું છે. પણ આર્થિક રીતે નબળા લોકો માટે EWS Awas Yojana છે એ વાત ચોક્કસ છે અને યોજનાનો ઉદ્દેશ પણ સારો છે કે બધા જ લોકો માટે વ્યાજબી આવાસ પ્રદાન થાય, પછી એ બસ્તી હોય, ગામ હોય, અન્ય ગ્રામીણ વિસ્તાર હોય, આ યોજના હેઠળ તમામ લોકોને સમાવવાનો એક પ્રયાસ છે. પણ સવાલ એ છે કે EWS ઘરનું ઘર એક સપનું બની રહે છે તો એની પાછળના કારણો શું? આ મુદ્દે ચર્ચા કરવી છે લોકમંચમાં. મારી સાથે જોડાયા છે ભારતીય જનતા પાર્ટીના નેતા NILESH SOLANKI મારી સાથે જોડાયા છે. નિલેશજી, સ્વાગત છે લોકમંચમાં.
જી, સાથે જ કોંગ્રેસના પ્રવક્તા મુકેશ પંચાલ મારી સાથે છે. મુકેશજી, આપનું પણ સ્વાગત લોકમંચમાં. અને બરોડાથી જ સામાજિક કાર્યકર એવા અતુલ ગામેચી મારી સાથે છે. અતુલજી, આપનું પણ સ્વાગત છે. જી અતુલજી, શું કહેશો?
નમસ્કાર સર.
પહેલા તો EWS Awas Yojana બહુ સારી યોજના છે, સરકારનો ઉદ્દેશ પણ સારો છે, વ્યાજબી ભાવે આવાસ પ્રદાન કરવાનો એક પ્રયાસ સરકારનો છે અને મહદઅંશે ક્યાંક લોકોને મળી પણ રહ્યા છે. પણ જે પ્રમાણે આમાં ક્યાંક ભ્રષ્ટાચારની વાત આવે છે અતુલભાઈ, જે પ્રમાણે વાત આવે છે કે ઘણા લોકોને મકાનો નથી મળતા, શું લાગે છે કે આ આવાસ યોજનાને લઈને વડોદરામાં જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે, આપ વડોદરાથી છો એટલે પહેલા તો જાણીએ કે શું છે આખો આ સમગ્ર મામલો, અતુલભાઈ?
પહેલા તો હું થોડો ટાઈમ લઈશ અને જે પણ યોજના આવી છે આખા ગુજરાતની અંદર, ઘરનું ઘર બહુ મોટું સપનું હોય છે ગરીબો અને મધ્યમ વર્ગ માટે.
હમ
જે પીસાઈને એક ઝૂંપડામાં રહેતો હોય છે, રોડ પર રહેતો હોય છે, એને ઘરનું ઘર મળે એનાથી મોટી ખુશી કંઈ જ નથી હોતી.
હમ હમ
પરંતુ જે રીતના આપણે આખા ગુજરાતમાં જોઈએ, અમદાવાદ, સુરત, રાજકોટ બધે જ જોઈએ, ઘરનું ઘર મેળવવા માટે ગરીબથી મધ્યમ વર્ગ ભાગમ ભાગ કરી મૂકે છે. કેમ કે ફોર્મ લેવા માટે, ફોર્મ મળ્યા પછી ફોર્મ ભરવાનું હોય છે, ફોર્મ ફિલઅપ કરવાનું છે, ફોર્મ જમા કરવાનું હોય છે.
હમ
અને ફોર્મ જમા કર્યા પછી રોજ વર્ષે દોઢ વર્ષે લાગે છે, ત્યાર પછી એ લોન કરાવે યા તો પછી હપ્તા કરાવીને એ મકાન લેતો હોય છે. એટલે ઘરનું ઘર સપનું જે છે એ ભારતીય જનતા પાર્ટીનું સારામાં સારું કામ ગરીબો માટે, મધ્યમ વર્ગ માટેનું એક મોટા મોટું કામ છે. પરંતુ આ ઘરનું ઘર જે છે એના માટે પણ મસ્ત મોટા ભ્રષ્ટાચાર ચાલી રહ્યા છે. જે ઘરનું ઘર બની રહ્યું છે એની ગુણવત્તા તપાસવા જશો તો હેરાન થઈ જશો. સાથે આ ઘરનું ઘરનું જે ફોર્મ લેવાનું છે, વડોદરા શહેરમાં અત્યારે 102 આવાસો માટેના ફોર્મ વુડા દ્વારા બહાર પાડવામાં આવે છે અને સવારે 3 વાગ્યાથી લોકો, ગરીબ મધ્યમ વર્ગના લોકો, જ્યાં જુવાન હોય, વૃદ્ધ હોય, 3 વાગ્યાથી લાઈનમાં લાગી જાય છે અને 100 રૂપિયાનું ફોર્મ મેળવવા માટે રીતસર એટલી મોટી લાઈનો લાગે છે કે જાણે આ જો ઘર આપણને મળી જાય તો પરિવાર ખુશ થઈ જાય અને ઘર આપણું સારી રીતે ચાલી શકાય.
હમ હમ
પરંતુ જે રીતે મેં એનાલિસિસ કર્યું છે, વડોદરા શહેરમાં આજની તારીખની અંદર 4000 જેટલા ફોર્મ ઉપડી ગયા છે અંદાજિત, અને 4000 ફોર્મના 100 રૂપિયા લેખે ગણી શકો છો કેટલા રૂપિયા થયા છે.
હમ બરાબર. હમ
આધારભૂત સાધનો દ્વારા માહિતી મળી છે કે 25 થી 30 હજાર જેટલા ફોર્મ વિતરણ કરવાના છે, એટલે 100 રૂપિયા લેખે આ બધા ફોર્મના રૂપિયા ભેગા થવાના છે. એની સાથે જો ફોર્મ મળી જશે આપને તો 15,000 રૂપિયાનો ડીડી ભરવાનો છે. માની લો કે 30,000 જેટલા ફોર્મ ગયા છે અને 15,000 જેટલા લોકો ફોર્મ ભરે છે, તો 15,000 જેટલા ફોર્મના 15,000 એટલે ડીડી જમા થવાના છે. એટલે મસ્ત મોટી આવક બુડામાં જમા થવાની છે.
આ એક સમજવા જેવી વાત છે.
હમ
જો 30,000 ફોર્મ જાય તો 100 રૂપિયા લેખે કેટલા રૂપિયા જમા થાય, અને 15,000 ફોર્મ જમા થાય તો 15,000ના ડીડીના કેટલા રૂપિયા જમા થાય? એની અંદર વુડા કઈ રીતનું ચક્ર ચલાવી રહ્યું છે એ જનતાએ સમજવાની વાત છે. ગરીબ ભોળી જનતા પોતાને ઘરનું ઘર મળે અને માનનીય પ્રધાનમંત્રીનું જે સપનું છે કે સ્લમ એરિયાને આપણે દૂર કરવાનું છે, લોકો ઘરમાં રહે. રેન બસેરા બી બનાવ્યા છે કે જે લોકો રોડ રસ્તા પર એના માટે રેન બસેરા બનાવ્યા છે. તો પ્રધાનમંત્રીનું જે સપનું છે એ સપનું સાકાર ગુજરાત સરકારે કરવાનું છે.
હા.
પરંતુ ગુજરાત સરકારના જે પણ પ્રતિનિધિઓ નિમાયા છે એમના દ્વારા આનું વ્યવસ્થિત આયોજન કરવામાં નથી આવ્યું. કેમ ફોર્મ બેંકમાં લેવા જવાનું પહેલી વસ્તુ.
હમ
અત્યારે તમે ડિજિટલ યુગની વાત કરો છો તો ઓનલાઈન ફોર્મ કેમ નથી મૂકતા? ટૂંક સમય પહેલા વડોદરા મહાનગરપાલિકાને જ્યારે ફોર્મ ભર્યા આ રીતે ધક્કા મૂકી થઈ અને તમામ ફોર્મ ઓનલાઈન મૂક્યા અને લોકોએ ભરી દીધા.
હમ
અત્યારે તમે ઓનલાઈન કેમ નથી મૂકતા? કયો અધિકારી આમાં જવાબદાર છે? કેમ જનતાને લાઈનમાં રાખવામાં આવી રહી છે? એટલે ક્યાંક જનતાને હેરાન કરવી, જનતાને લાઈનમાં રાખવી, આ કયા જાડી ચામડીના અધિકારીનો આ ખેલ છે? ગરીબોને શું ફક્ત લાઈનમાં રહેવાનું છે? એટલે ગરીબોને એક મજાક બનાવવામાં આવ્યું છે. અને જે રીતના હાલમાં જોવા જઈએ તો કદાચ 30,000 ફોર્મ EWS ના 102 મકાન છે, એમાં 30,000 ફોર્મ જાય તો કેટલી મોટી આવક વડોદરા વુડાને થવાની છે.
ચલો, બિલકુલ અતુલભાઈ, આપના જે સવાલો છે, મારી પાસે ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા છે નિલેશભાઈ, શું માનવું છે કે જે પ્રમાણે ગરીબ મધ્યમ વર્ગ જે સારી એક યોજના છે, પણ એ ઘર મેળવવા માટે એને રાત દિવસ એક કરવા પડે, એને સવારે લાઈનમાં ઉભું રહેવું પડે, અને એમાં પણ અતુલભાઈ કહી રહ્યા છે કે ત્યાંના જે જવાબદાર અધિકારીઓ છે એમના દ્વારા ભ્રષ્ટાચાર કરવામાં આવે અને આ રીતે ફોર્મના 100-100 રૂપિયા ઉઘરાવીને હજાર હજાર ફોર્મને 4-4 હજાર ફોર્મ જો વેચવામાં આવે, એક જ આવાસ યોજનાના અમુક જ ઘરના 103 ઘરની જ આ વાત છે, તો પછી આ ભ્રષ્ટાચાર રોકવો ના જોઈએ?
જી
આ સિસ્ટમમાં જે ખામી છે આટલા વર્ષો પછી પણ આપણે દૂર નથી કરી શકતા. યોજના સારી છે, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું વિઝન પણ સારું છે, પણ એ વિઝનમાં ક્યાં આંખમાં ધૂળ નાખવા બરાબર છે?
જી.
નિલેશભાઈ.
જી નમસ્કાર દિલીપભાઈ, ગુજરાતની જનતાને, ગુજરાત ન્યૂઝની જનતાને. અતુલભાઈ બહુ જ સારી વાત શરૂઆત કરી. થોડી પ્રસ્તાવના બાંધીશ કે ભાઈ ભાજપ સરકારે, મોદી ગવર્મેન્ટે જે કામ કર્યું એ સન્માનીય છે કે બિરદાવે છે. હવે જે નરેન્દ્ર મોદીજીએ સમગ્ર ભારતમાં 4 કરોડ જેવા મકાનો આપ્યા કે જ્યાંમાં હવે ગુજરાતમાં તમે જુઓ છો તો ઝૂંપડપટ્ટી કદાચ બહુ ઓછા અંશે જોવા મળે છે અને એની પર પણ કામ ચાલુ છે કે ભાઈ આ ગરીબોને, વંચિતોને, જે છેવાડાના વ્યક્તિઓને જે તકલીફ પડતી હતી કે નાના મકાનો રહેતા હતા કે એમની આહારે કોઈ આવતું નહોતું, તો આ મોદી ગવર્મેન્ટ આવી છે અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ એ સંકલ્પને આગળ વધારે છે. હવે જે રીતે તમે જે 100 ફોર્મની વાત કરી, હવે 100 ફોર્મમાં અતુલભાઈ ત્યાં જે બેંક કર્મી અને જે કહેવાય કે તેના સરકારી જે અધિકારી હોય, જો આ બંનેની મિલીભગત એક ભૂતકાળમાં આગળ આવી હતી, એ લોકોને સજાને પાત્ર કર્યા હતા. આમાં 1 રૂપિયો ફોર્મની જગ્યાએ જો 100 રૂપિયા લેવાતા હશે તો મેં આપની વિગત લખી છે. ડીડી જે લેવામાં આવે છે, ડીડી પણ એ આપવામાં આવે છે અમુક સમય પાછા કે તમારે મેં દાખલા તરીકે કોઈ ફોર્મ ભરેલું છે, મને નથી લાગ્યું, તો ડીડી આપણી જોડે એ છે કે ગુડા કે જે પણ જે નગરપાલિકા હોય, મહાનગરપાલિકા હોય, એ તમને અમુક સમય પછી એ તમને પાછા આપી દે છે. બીજી વસ્તુ કે આ યોજના નરેન્દ્ર મોદીજીએ જે રીતે ગુજરાતને 13.42 લાખથી પણ વધારે મકાનોને હવે નવી જે 2024માં જે સંકલ્પ કર્યો હતો કે 2 કરોડ બીજા મકાનો ગ્રામીણમાં અને 1 કરોડ વધારે બીજા જે શહેરીમાં, એ યોજના લંબાઈ છે. અને હવે ઘરનું ઘર લેવું તમારા માટે બહુ જ સારી વસ્તુ છે અને આ યોજના સૌથી સફળ રહી છે કે હવે કોઈ પણ ગરીબ વ્યક્તિ કોઈ પણ જગ્યાએ, જેમ કે અમદાવાદનો હું એક એક્ઝામ્પલ આપું તો યુનિવર્સિટી જેવા એરિયામાં જે 8 લાખની નીચી આવકમાં પણ એ પોતે ફોર્મ ભરી શકે છે, બોપલમાં પણ એ સારી રીતે રહી શકે છે, જે સેટેલાઇટ એરિયામાં પણ સારી રીતે રહી. આ રીતે ભાજપ સરકારે મોદીજીના દૂર કહેવાય કે દૂરંદેશી જે હતી કે ગરીબોને કેમ આનાથી વંચિત રાખી શકાય. પહેલાની સરકારે ચલો જોઈ લીધું કે 70 વર્ષ કંઈ નથી કર્યું, પણ આ સરકાર આવી છે, એક પ્રણય લીધું છે, એક સંકલ્પ લીધો છે કે ગરીબોને પાકું મકાન કેમ ના મળે. આજે ગામડામાં પણ તમારે નવું મકાન કરવું હોય, કોઈ નાનો એવો પ્લોટ રાખેલો છે તો ત્યાંની ગ્રામ પંચાયત પણ તમને એ આપી શકે છે. એ જ રીતે આ યોજનામાં ગરીબોની, માત્ર ને માત્ર ગરીબો વંચિતોની જે વહારે આ સરકાર આવી છે. બીજી વસ્તુ કે આની પાછળ ચલો માની લઈએ કે કોઈ બે પૈસાનો ભ્રષ્ટાચાર કરે છે તો સરકાર આમાં નથી ચલાવી લેતી. દિલીપભાઈ, હું આપને કહું છું કે જેવું પુરવાર થાય છે, આપણી પણ એક જવાબદારી છે. આપના મંચથી હું કહેવા માંગુ છું કે ભાઈ કોઈ ગરીબને મકાન લાગેલું છે તો ભાઈ તમને સરકાર રહેવા માટે આપે છે, ના કે તમે કોઈ બીજા ઉપયોગ માટે આપે છો. અને આના માટે આ સરકાર, આ તંત્ર જે સમય અનુસાર ચેકિંગ કરવું પડે, ચેકિંગ કરે છે.
નિલેશભાઈ, સમય સમય અનુસાર જો ચેક હોય, તમે લાખો મકાનો બનાવ્યા, લોકોને આપ્યા, પણ મોટા ભાગના મકાનો ભાડા પર ચડાવી દેવામાં આવે છે, ભાડાની આવક ઊભી કરવામાં આવે છે.
એ પ્રમાણે.
કોઈના નામે બોલતું હોય મકાનને રહેતું હોય બીજું, આવું પણ થાય છે. બીજું કે એ મકાન મેં ખરીદ્યા પછી હું વેચાણથી બીજાને આપી દઉં છું, હું ઉપરનો નફો લઈ લઉં છું. આ સિસ્ટમને હજુ તમે રોકી નથી શક્યા નિલેશભાઈ.
ના, સાચી વાત છે, આપની વાત સાચી વાત છે કે ક્યાંય કોઈ જગ્યાએ લૂપહોલ્સ હશે તો આના માટે પણ એ સરકાર કામ કરી રહી છે કે જે એક વ્યક્તિને કે જેને જે કોઈ પણ જગ્યાએ કોઈ મકાન નથી એ વ્યક્તિને આ મળવા પાત્ર હોય છે કે ભાઈ મારા નામનું આ અમદાવાદમાં કે મારા સ્થાનિકમાં કોઈ જગ્યાએ કોઈ દસ્તાવેજ નથી, કોઈ નામ મારા નામનું કોઈ મકાન નથી તો મને મળવા પાત્ર છે.
સાહેબ આ બધું ચાલુ જ છે.
એ રીતે એ જે વ્યક્તિ ફોર્મ ભરે છે, હવે એ વ્યક્તિ જે આપી દે છે ભાડે, તો એના માટે પણ ઘણા બધા ભૂતકાળમાં એવા ચેકિંગ કરવામાં આવ્યા હતા અને એ વ્યક્તિઓને પણ એને એમને કહેવામાં આવ્યું હતું અને એ જે નોર્મ્સ પ્રમાણે કે અમુક વર્ષો સુધી તમે રહી શકો છો, પછી તમારા એ સરકારના નોર્મ્સ પ્રમાણે તમે એને સેલ આઉટ કરવું છે. પણ સરકારનો આશય હોય છે કે ગરીબોને ઘરનું ઘર મળે, પાકું મકાન મળે, બધી જ સુવિધાઓ મળે અને જે સારી જગ્યા એને ફોર્મ ભર્યું હોય ત્યાં એ રહી શકે.
સારો છે મુકેશ પંચાલ. ચલો, ઓકે ઓકે ઓકે, મુકેશ પંચાલ, નિલેશભાઈ, ઓકે નિલેશભાઈ, મુકેશભાઈ, યોજના સારી છે, જે કહ્યું ને કે નબળા લોકો માટે EWS Awas Yojana સારી છે. નાનો મોટો ભ્રષ્ટાચાર તો થતો હોય છે દરેક યોજનાઓમાં, એ ભ્રષ્ટાચારને બાદ કરતા શું માનો છો કે સરકારનું જે આ ચિંતન મનન અથવા ગરીબોની વારે આવવાની વાત છે એને કેટલે અંશે સ્વીકાર્ય છે આપના તરફથી?
સૌથી પહેલા તો મારું એવું કહેવું છે કે દિલીપભાઈ, આ વાત તમારે કરવી જોઈએ કે 2014 પછી આ દેશ નથી બન્યો કે 25 વર્ષ કે 30 વર્ષથી ચાલતી ગુજરાતની ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા કહે છે 70 વર્ષમાં કંઈ નથી કર્યું તો ગુજરાત હાઉસિંગ બોર્ડ શું એમણે ઉપરથી પડ્યું હતું? નોલેજ વગર વાત કરવી એને ડિબેટમાં આવવું એનો કઈ મતલબ નથી. અચ્છા, એવું કે આટલા મોદી સાહેબે આપી દીધા ને આટલી વસ્તુ, અરે ભાઈ મોદી સાહેબે આપી દીધા, ટેક્સના પૈસા આપે છે, 25-30 વર્ષથી ગુજરાતની ગાદીએ બેઠા છો તો ભજન કરવા બેઠા છો? તમારે કઈ કામ નતું કરવાનું? તે તો કર્યું, એમાં શું નવાઈ કરો છો? અને જે વખાણ કરવા અહીં નથી આવતા કોઈ નેતાઓના. અહીંયા આગળ આજે જે તકલીફ છે એની વાત કરીએ છીએ કે જે 1 રૂપિયાના ફોર્મના 100 રૂપિયા લેવાય છે એ ભારતીય જનતા પાર્ટીના જે પેજ પ્રમુખોની ફોજ છે એ લોકો ભ્રષ્ટાચાર કરાવે છે. કોઈ અધિકારીનો વાંક ના કાઢે. અધિકારી જો એવા હોય અને કે તમે અમારું ધ્યાન દોરો તો તમારે શું આંખો નથી? તમે જે ફોર્મ ભરવા માટેની લાઈનો લગાડી છે તો ભારતીય જનતા પાર્ટીના પેજ પ્રમુખ, પ્રવક્તા કે નેતાઓની આંખો નથી કે જોઈ નથી શકતા કે આ ગરીબ ગરીબ ગરીબને ગરીબને લાઈનમાં ઉભો રાખવો? તમે 1000 મકાન હોય ને 1 લાખ ફોર્મ વેચો. ખરેખર દિલીપભાઈ, પરિસ્થિતિ એવી છે કે પ્રજાને અત્યારે એવી હોડમાં મૂકી છે કે તમે ચક્કરમાં ફરતા રહો, પેલો જુગાર આવે છે ને એની અંદર, અને એ ચક્કરમાં છેલ્લે ચક્કર આવીને ઊભું રહે ઝીરો ઉપર. આ પરિસ્થિતિ અત્યારે ગુજરાતની જનતાની ને ગરીબોની છે.
જો મુકેશભાઈ, તમે કહી રહ્યા છો બધી વાત સાચી છે, હું માનું છું, એક મિનિટ, પણ એવું પણ સાવ નથી. ઘણા ગરીબોને, ઘણા મકાનથી વંચિત લોકોને આ મકાનો મળ્યા છે, આપણે સ્વીકારવું જોઈએ. ન માત્ર મળ્યા છે, બોપલ સેટેલાઇટ યુનિવર્સિટી જેવો વિસ્તાર હોય, પોશ વિસ્તાર હોય, એમાં પણ આ ગરીબોને આ આવાસ ફાળવવામાં આવ્યા છે, તમારે સ્વીકારવું પડે મુકેશભાઈ.
મુકેશભાઈ સાંભળજો.
અને બીજું, માની લો કે ભ્રષ્ટાચાર થાય છે, પેજ પ્રમુખો કરે છે, હું તો કહું છું કાર્યકર્તાઓ કરે છે, તો તમારી પણ વિપક્ષ તરીકે ફરજ બને છે કે એને ઉજાગર કરો સાહેબ.
એટલે તમારો કહેવાનો પણ મતલબ એ છે ને ભારતીય જનતા પાર્ટીનો કહેવાનો મતલબ પણ એ જ છે કે યોજના એ લોકો મૂકે છે, લાઈનમાં ગરીબોને એ લગાડે છે, ભ્રષ્ટાચાર પણ એ કરાવે છે, પણ એ માત્ર એ લોકોને દેખાય નહીં, વિરોધ પક્ષે બતાવવું પડે. 100% અમારી છે.
આપણે બતાવો, એ તો સત્તાધારી છે મુકેશભાઈ, આપણી ફરજ છે આપણે બતાવવાની.
ના ના ના, અરે દિલીપભાઈ મને સાંભળો ને પ્લીઝ.
સાહેબ મારી વાત સાંભળો, મીડિયા કેમ આ પ્રશ્ન લઈને આવ્યું?
દિલીપ મને,
એવી રીતે કોંગ્રેસે પણ પ્રયત્ન કરવા જોઈએ, એમ મારું કેવું છે.
હા હા, એટલે કોંગ્રેસનો જ વાંક છે હું કબૂલી લઉં, બરાબર?
હું વાત
ચલો મારી વાત તમે પૂરી થવા દો પ્લીઝ, તમને મહેરબાની કરી.
બોલો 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 બોલો.
આ EWS જે યોજના છે એના જે ફોર્મ છે, જો પેલા ભાઈ હસે છે કે કેટલી સરસ વાત તોડી નાખી. આ લોકોની માનસિકતા જ એ છે કે લોકોને મજાક બનાવી ગરીબોની.
અરે હું કઈ બોલ્યો નથી ભાઈ, બોલો ને.
એટલે કહેવાનો મારો મતલબ એવો છે દિલીપભાઈ કે જે આ EWS યોજના છે ને એ હેઠળ
હાજી હાજી.
EWS.
મકાન જે મળ્યા છે, તમે બધા સારા સારા વિસ્તાર બોલ્યા, એ વિસ્તારમાં 25-30 વર્ષથી ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, તો શું ભજન મંડળી કરવા આવ્યા હતા? મારું એમ કેવું છે. અને બીજી વાત, જ્યાં જ્યાં લોકોને મકાન મળ્યા છે ત્યાં ત્યાં તમે લોકો જુઓ 50%થી ઉપર લોકો ભાડે આપીને બીજે ગયા છે, અને એટલા બધા દબાણો છે એ વસાહતની અંદર કે તમને પોતાને નરી આંખે દેખાય તો શું અધિકારીઓને નથી દેખાતા એ દબાણો? બીજી વાત એવી છે, EWS યોજના જે છે એની અંદર જે આ ફોર્મ લે છે એ હું એવું માનું છું કે એ એક ટેન્ડર બહાર પાડવામાં આવે ને ટેન્ડર ધારક જે હોય એ EWS યોજના બનાવે, એ 7 વર્ષ સુધી મેન્ટેન કરે અને TDR કક્ષાએ એમને પેમેન્ટ કરવામાં આવે છે, અને એ TDR નો જે ભાવ લેવો હોય એ લઈ શકે, બરાબર?
હમ હમ
એટલે આ કોઈ ગવર્મેન્ટના હાથમાં તો છે જ નહીં, એ લોકોએ બધું પ્રાઇવેટાઇઝેશન કરીને વેચી દીધેલું છે, તમે સમજો.
હમ
એટલે મૂળ ખાયકી એ પ્રકારની છે કે જે ટેન્ડરમાં એમને 40% મળી ગયા એ ટેન્ડર પાસ થઈ ગયું, પછી એ લોકોના હાથમાં કઈ રહેતું જ નથી. એટલે તમે સમજો કે અત્યારે જે ભ્રષ્ટાચાર જે છે ને એ દેખીતો ભ્રષ્ટાચાર છે.
ઓકે
અને એમ કે અમે ગરીબોને મકાન આપીએ છીએ, મોદી સાહેબ આપે છે. અરે શું ભાઈ આટલી બધી ભક્તિના આટલા વખાણો કરો છો? જે આપવાનું છે એ આપણે.
ભાઈ, હવે મુકેશભાઈ એ ભાજપના પ્રવક્તા છે, એમની વાત તો મૂકશે, પણ અતુલભાઈ આ શું માનવું છે જે પ્રમાણે મુકેશભાઈ કહી રહ્યા છે કે ભ્રષ્ટાચાર થઈ રહ્યા છે અને ભારતીય જનતા પાર્ટીના પેજ પ્રમુખ હોય અથવા એના નેતાઓ હોય એને સીધો લાભ મળતો હોય છે. બીજું કે માની લો કે ભાડે આપી દીધા છે અથવા તો એનો કોઈ બીજો ઉપયોગ થઈ રહ્યો છે અથવા માલિક પોતે નથી અથવા વેચાણથી થયું છે, તો શું અધિકારીઓને આ ખબર નથી અથવા ખબર છે તો આ ખાડા કામ થઈ રહ્યા છે?
જી અતુલભાઈ.
જી બોલો બોલો.
આ ખાડા કાન થઈ રહ્યા છે, શું માનવું છે?
મેં પહેલા જ આપને જણાવી દીધું કે 30,000 જેટલા ફોર્મ વિતરણ થવાના જ છે અને એ 30,000 ફોર્મના તમે 100 રૂપિયા લેખે ગણી લો. અને બીજી વસ્તુ એ છે કે 30,000 ફોર્મ પાછળ લોકો 15,000 લોકો પણ આ ફોર્મ ભરે અને ડીડી 15,000 નો બનવાનો છે, તો કેટલા રૂપિયા જમા થશે વુડા પાસે જોઈ લો પહેલા.
બોલો બોલો. પણ માની લો એ તો નથી લાગતું તો પાછા મળે છે ને, જેમ નિલેશભાઈએ કહ્યું એમ.
પાછા ક્યારે મળશે સાહેબ? પાછા ક્યારે મળશે? વર્ષ દોઢ વર્ષ પછી, જ્યારે ડ્રો થયા પછી પરત મળશે. એ બી તમારે ફોર્મ ભરવાનું, ફોર્મ ભર્યા પછી 2 મહિને તમને પરત મળે, એટલે વર્ષ દોઢ વર્ષ પછી.
ના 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 ના,
તો આ તમામ રકમનું વ્યાજ કેટલું વુડા કમાશે?
2 મહિનામાં.
ગરીબને ઘરનું ઘર આપો છો કે વુડા આર્થિક રીતે સદ્ધર થઈ?
પણ છતાં પણ અતુલભાઈ, લાગતું નથી કે જે પ્રમાણેની યોજના છે તો ચોક્કસ જે લોકોને ઘર મળ્યું છે તો thank you કહેશે ને, એ લોકો તો આભાર માનશે ને આ સરકારનો, કેમ નહીં માને? અતુલભાઈ, મારો અવાજ આવી રહ્યો છે? ચલો, અતુલભાઈને નેટવર્કમાં પ્રોબ્લેમ છે. નિલેશભાઈ, એક વસ્તુ છે કે માની લો કે આ યોજના સારી છે, પણ મુકેશભાઈએ કહ્યું ને એ વાત પણ ચોક્કસ છે કે ક્યાંક પેજ પ્રમુખો છે, ક્યાંક તમારા નેતાઓ છે, આનો સીધો લાભ લે છે. બીજી એક વસ્તુ કે જો એ ઘર કદાચ ભાડે આપવામાં આવે છે અથવા અન્ય કોઈને વેચી દેવામાં આવે છે, દબાણ ઊભું કરવામાં આવે છે, તો એટલી તો જી અતુલભાઈ, આપની વાત પૂરી કરો, હું નિલેશભાઈ પછી પાસે પછી જઉં. અતુલભાઈ.
હા, હવે વુડામાં પણ ઘણા આવાસો છે, મુખ્યમંત્રી આવાસમાં બી એવા ઘણા આવાસો છે કે અધિકારીઓને એમના જે ઘરે કામ કરતા હોય એમના નામે આવાસો છે, રાજકારણીઓ છે તો એમના આજુબાજુના જે હોય એમના નામે આવાસો છે.
અચ્છા.
અને 7 વર્ષ થાય એના પછી આ અધિકારીઓ રાજકારણીઓ પોતાના નામે કરતા હોય છે.
હમ
તો આ ભારતીય જનતા પાર્ટીએ જે ચશ્મા પહેર્યા છે, ઉલટા ચશ્મા પહેર્યા છે અને જનતાને ઉલટું બનાવી રહ્યા છે.
હમ
ઘણા પોશ એરિયા એવા છે કે પોશ એરિયામાં તમે ફોર્મ ભરો તમારું લાગે જ નહીં ગેરંટીથી.
હમ હમ
ત્યાં ગાડી જે રાજકારણીઓ, જે અધિકારી હોય, એમના જે લાગતા વળગતા હોય યા પટાવાળો હોય, એમના ઘરે જોબ કરતા હોય, ઘરકામવાળા હોય, એમના જ લાગે. અને 7 વર્ષ પછી આ ભાઈ એમના નામે અધિકારીઓ રાજકારણીઓ કારણે થાય. તો આ ભારતીય જનતા પાર્ટી મોદી સાહેબ ઘરનું ઘર આપવા વિચારી રહ્યા છે, પરંતુ આ લોકો ઘરનું ઘર લેવા તૈયાર છે કે અધિકારીઓ રાજકારણીઓ, અને ઉપરથી પાછો ભ્રષ્ટાચાર કરવાનો. આજે 102 મકાન માટે આટલી મોટી લાઈનો પડે છે, તો આ મુખ્યમંત્રી સાહેબ કે વડોદરા શહેરના કલેક્ટર સાહેબ, વડોદરા શહેરના વુડાના ચેરમેન, એમને ખબર નથી પડી કે આપણે ઓનલાઈન મૂકી દઈએ? જે રીતે એક પિક્ચર આવ્યું હતું ને, એક પિક્ચર પેલા કોઈ હીરોને કેસ કરવામાં આવ્યો, કોઈ મરી જવાથી, અહીંયા કોઈ મરી જશે તો કોના પર કેસ થશે?
ચલો, ઓકે, ચલો, સમયની મર્યાદા છે. અતુલભાઈ, સીધો સવાલ તમારી પાસે આવે. ઓકે અતુલભાઈ, કે જે આ બધું જે થઈ રહ્યું છે, માની લો કે જે કાર્યકર્તાઓના નામે કે અધિકારીઓના નામે કે એ કોઈ આવાસ ફાળવવામાં આવે છે, બીજું ભાડે આપી દેવામાં આવે છે, ત્રીજું વેચાણથી અન્યને આપી દેવામાં આવે છે, દબાણ ઉભા કરવામાં આવે છે, તો શું આની પર કોઈ રોક જ નહીં?
જી
લાલિયાવાડી એકવાર આપી દીધું અથવા જેને જેમ કરવું હશે એમ કરશે, આપણે તો યોજના જાહેર કરી દીધી. નિલેશભાઈ?
જી, આ જ વસ્તુ છે કે પ્રધાનમંત્રીએ બધું આપી દીધું, આ લોકોએ કરી દીધું,
દિલીપભાઈ,
ઓકે અતુલભાઈ પ્લીઝ.
પછી જે થવું થાય, જેને ભાડે હોય ભાડે આપે, જેને વેચાણ કરવું વેચાણ કરે.
હા નિલેશભાઈ, ઓકે અતુલભાઈ, ઓકે ઓકે, મેં એ જ સવાલ કર્યો. નિલેશભાઈ,
ઇકોનોમિકલ વીકર સેક્શન કે EWS.
બરાબર.
હવે જે રીતે આ સરકારે 4 કરોડ મકાનો ભજન મંડળી કરી કરીને 4 કરોડ મકાનો આપ્યા, એ તો સાચી વાત છે. અને એટલા માટે 30,000 ફોર્મ કેમ ભરાયા હશે કે આજુબાજુમાં 5 વ્યક્તિને મળો તો એક વ્યક્તિને ફોર્મ એક ઘરનું ઘર મળેલું હોય છે. બીજી વસ્તુ કે 70 વર્ષ તમે ભજન નથી કર્યું તો ભજન કોને કર્યું? 16 કરોડ થી પણ વધારે શૌચાલય, 16 કરોડ દિલીપભાઈ. બીજું કે ગુજરાત પહેલું દેશનું રાજ્ય થઈ ગયું કે દિવસે વીજળી મળતી થઈ ગઈ 96%. મુકેશભાઈ, ભજન કોને કર્યું છે ખબર પડે. બીજી વસ્તુ કે જે 15,000ની ડીડી, અતુલભાઈ કદાચ આપને નોલેજ હોય તો પૂછી લેજો કોઈને, 2 મહિનાની અંદર એની ડ્યુરેશન હોય છે, પાછી મળી જાય છે. ડીડી એટલે મીન્સ કે તમે કોઈ જગ્યાએ ક્યાંય દબાઈ ના શકો, એના બેંકના જે નોર્મ્સ પ્રમાણે તમને પાછી મળે છે. બીજી વસ્તુ આપને કહું છું કે ચલો માની લઈએ કે કોઈ જગ્યાએ કોઈ ભ્રષ્ટાચાર થયો હોય, પણ સાહેબ આખી આ પ્રોસિજર ડ્રો સિસ્ટમથી હોય છે. ચલો આપણે દિલીપભાઈનો સમન્વય રીતે દિલીપભાઈની મદદ લઈએ. સાહેબ એક સ્ટિંગ કરો કે કોઈને ઘરનું ઘર કોઈને કોઈ મેનેજથી મળે છે તો એ ઉજાગર થશે. તો મોદીજી જે પ્રણ, જે સંકલ્પ લીધો છે કે ગરીબોના ઘરનું ઘર રોડ સિસ્ટમથી મળે, ત્યાં કોઈ જગ્યાએ હજી સુધી એવો કેસ આવ્યો નથી કે કોઈને કોઈ પ્લાન કરીને આપ્યું હોય.
અરે સારું છે, સંકલ્પ બધો સારું છે સાહેબ, તમે પણ જે છે એક જ વ્યક્તિને, નિલેશભાઈ,
જી જી બોલો દિલીપભાઈ.
હા હા, વેલ પ્લાન, વેલ પ્લાન નિલેશભાઈ, એક જ વ્યક્તિને 3 થી 4 ઘર લાગતા હોય છે, મળતિયાઓને આપતા હોય છે, કાર્યકર્તાઓને મળતા હોય છે, ભાડાની આવક છાપ કરતા હોય છે.
હા, એ વિવાદમાં આવેલું છે, એ તપાસમાં આવેલું છે.
મુકેશ પંચાલ જવાબ આપશે.
જી, એ વિવાદમાં આવેલું છે.
મુકેશભાઈ, નિલેશભાઈ એક મિનિટ, સમય ઓછો છે, પ્લીઝ મુકેશભાઈ આનો જવાબ આપશે.
મેં આપને કહ્યું. જી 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 જી
તો મારું એવું ચોક્કસ દિલીપભાઈ કહેવું છે કે આની પાછળ આ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા અને નેતાઓનો ભ્રષ્ટાચાર છે.
મુકેશભાઈ બોલો. હમ
એટલા માટે કે તમને ને મને કહે છે તમે આખું બ્રીફ કરો એમ, બરાબર?
હમ
હું એમ કઉ છું કે તમારા અધિકારીઓ ત્યાં આગળ લાઈનો લગાવે છે ગરીબ માણસો, ત્યાં તમને દેખાતું નથી. તમે ડ્રો સિસ્ટમ પછી મકાન આપ્યા પછી એ કોઈને ભાડે આપે છે તો તમારું કોઈ સુપરવિઝન કે ઇમ્પ્લિમેન્ટેશન કે એકાઉન્ટિંગ કશું છે જ નહીં. મને એ ખબર નથી પડતી, બધું જ પબ્લિકને કરવાનું તો સરકારને શું કરવાનું? પ્રજાના ટેક્સના પૈસા સવારે ઉઠે ને સાંજ સુધી આપે એને વહીવટ કરવાનો અને ભ્રષ્ટાચાર કરવાનો, એ જ કરવાનું. અને મારું કેવું એવું છે કે જે ચર્ચા કરવા આપણે બેઠા છીએ, દિલીપભાઈ તમે સારો મુદ્દો લાવ્યા કે 1 રૂપિયાના ફોર્મના 100 રૂપિયા લેવાય છે, તો શેના માટે લેવાય છે અને ભ્રષ્ટાચાર કેમ થાય છે એ દૂર કરવાની વાત છે ને. અને કેટલા મકાનો જે ખડકી દેવાયા અને એમને પઝેશન નથી અપાતા, એ ડ્રો કરાય છે કે શું કરાય છે, આખે આખી વસાહતો ઉતારી લેવી પડે છે.
અને છતાં
જેવી રીતે બ્રિજ ઉતારી લેવામાં આવ્યા એવી રીતે આખી વસાહતો ઉતારી લેવી પડે, ત્યાં સુધી તો ખાલી પડ્યા રહે.
મુકેશભાઈ એક્સ્ટ્રીમ લેવલ તો ત્યાં આવે છે. મારી પાસે સમય ઓછો કે વટવામાં EWS આવાસો તો ફાળવાયા પણ નથી અને ભંગાર હાલતમાં છે, જર્જરિત હાલતમાં છે અને ઉતારવાની નોબત આવી છે. આનાથી વિશેષ શું હોય? પણ સવાલ એક છે કે ચોક્કસ ઓકે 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 એટલે આર્થિક રીતે નબળા લોકો માટે EWS Awas Yojana છે, ઉદ્દેશ સારો છે સરકારનો, નો ડાઉટ.
હા, અને આને ભજન મંડળી ના કહેવાય તો શું કહેવાય?
પણ અતુલ ગામેચીએ કહ્યું એમ કે ઘરની જે મોટી ખુશી હોય છે, ખુશી ક્યાંક મળતી નથી. ગરીબ અને મધ્યમ વર્ગ જે ભાગાભાગી કરે છે, યોજના સારી છે ગરીબને મધ્યમ વર્ગ માટે, પણ એમનું કહેવું એમ છે કે આમાં ભ્રષ્ટાચાર થાય છે અને એને લઈને લાભાર્થીઓને લાભ નથી મળતો. સવારે 3 વાગ્યાથી લાઈન લગાવીએ છતાં પણ મળશે કે કેમ, અને ફોર્મ બેંકમાંથી જ કેમ લેવાનું, ઓનલાઈન કેમ નહીં, એ સવાલો ઉઠાવ્યા. સાથે જ મુકેશ પંચાલે કહ્યું એમ કે 2014 પછી જ આ દેશ બન્યો છે અથવા બધો વહીવટ થાય જેવું નથી. ગુજરાત હાઉસિંગ બોર્ડ કોણ લાવ્યું ને ક્યારે આવ્યું એ પણ ક્યાંક ભાજપના પ્રવક્તાએ વિચારવું જોઈએ. પ્રજા ટેક્સ આપે છે અને બીજું કે સત્તા આપી છે તો ભજન કરવા સત્તા નથી આપી, મુકેશભાઈનું કહેવું છે. એમણે આ કામ કરવા જ જોઈએ. પણ પેજ પ્રમુખો, કાર્યકર્તાઓ ભ્રષ્ટાચાર કરે છે. 25-30 વર્ષથી જ્યારે ભારતીય જનતા પાર્ટીનું શાસન છે તો હજુ પણ 50%થી ઉપર એમનું કહેવું છે કે ભાડવાતો છે, ક્યાંક દબાણ છે અને અધિકારીઓ અને નેતાઓએ આ ધ્યાન પણ રાખવું જોઈએ. પણ નિલેશભાઈએ કહ્યું એમ કે ચોક્કસ એક સંકલ્પ સાથે નરેન્દ્ર મોદી સરકાર અને ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર આગળ વધે છે. ઘર ન લાગે તો પૈસા પણ પાછા મળે છે. 13.42 લાખથી વધુ મકાનો અને હજુ 2 કરોડ મકાનો એમણે કહ્યું કે ગ્રામીણ વિસ્તારોમાં અને 1 કરોડ શહેરમાં નિર્માણ થઈ રહ્યા છે. અને યુનિવર્સિટી છે, બોપલ છે, સેટેલાઇટ છે, આવા પોસ્ટ વિસ્તારમાં પણ મકાન જ્યારે મળી રહ્યા છે અને ગામડામાં પણ લોકોને સહાય મળે છે. નિલેશભાઈનું કહેવું છે ગરીબોને વંચિતની વારે આ સરકાર છે, આવું નિલેશભાઈ કહી રહ્યા છે. પણ એક વસ્તુ છે, યોજના સારી છે પણ એમાં જો ભ્રષ્ટાચાર દૂર થાય તો અતુલ ગામેચી અને મુકેશ પંચાલ પણ આમાં કંઈ બોલવા તૈયાર નથી, પરંતુ જ્યારે છીંડા છે ત્યારે એ લોકો આ અવાજ ઉઠાવી રહ્યા છે. એનીવે, ચર્ચાનું સમાપન કરીએ છીએ અને ચર્ચામાં ભાગ લેવા બદલ નિલેશ સોલંકી, અતુલ ગામેચી, મુકેશ પંચાલ ત્રણેય ઉપસ્થિત રહ્યા. ખૂબ ખૂબ આભાર. Thank you very much. તો દર્શક મિત્રો, લોકમંચ કાર્યક્રમમાં હતી EWS ઘરનું ઘર શું એક સપનું બની રહેશે? ફરી મળીશું લોકમંચમાં નવા વિષય સાથે. જોતા રહો gujarat news. નમસ્કાર.